હેલો મિત્રો, જય હિન્દ, જય ભારત. તો મિત્રો, Rajkot Physical Academy માં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે અમે હાલમાં ભાવનગરમાં અત્યારે આવી ગયા છીએ. તો અગ્નિવીરની જે ભરતી છે તેનો અત્યારે બીજો દિવસ છે. તો તેનો અમે અત્યારે હાલમાં તમને વિડીયો બનાવવાના છે અને રનિંગનો પણ વિડીયો બનાવવાની ટ્રાય કરવાનો છે. જો વિડીયો રાતે અમે ભરતીમાં જવાના છે, જો વિડીયો બનાવવાની ટ્રાય કરશું, જો બની જશે તો તમે ચોક્કસપણે આ ચેનલમાં તમને વિડીયો જોવા મળશે. અને જો તમે ભાવનગરમાં તમે ભરતીમાં અગ્નિવીરમાં આવવાના હોય અને તમારે માનો કે આ સર્કલે તમે ઉતરો તો અહીંયા તમારા કૃષ્ણ બોસ હોસ્ટેલ છે, જ્યાં તમારે રહેવાની વ્યવસ્થા છે, તમારે ફ્રીમાં તમારે સુવિધા છે, ગાદલાની બધી વ્યવસ્થા છે. તો તમારે બીજું બાજુમાં તમારે કોઈ હોસ્ટેલમાં તમારે માનો કે પાંચસો રૂપિયા અઢીસો રૂપિયા ફી હોય તો તમારે અહીંયા ફ્રીમાં પણ સુવિધા મળી જાય છે. તો અહીંથી થોડાક દૂર પાંચસો સાતસો મીટર આજુબાજુમાં જશે તો તમારા સ્પોર્ટ કોમ્પ્લેક્સ થશે. ભાવનગર અગ્નિવીરની ભરતી ત્યાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ બાજુ આ રસ્તો જાય છે, અહીંયાથી પાંચસો મીટર જ દૂર છે. તો અહીંથી તમે ચાલીને પણ જઈ શકો છો. જે બોસ હોસ્ટેલ છે, કૃષ્ણ બોસ હોસ્ટેલ સર્કલ પાસે, ત્યાંથી તમે અહીં હાલીને પણ તમે જઈ શકો છો, પાંચસો મીટર જ દૂર છે.
દેખાય છે ઓલા પણ
ભલે ભાઈ ઓ એક પેલા ઓ લાલ ટી
ઓય ઓલા જો લીડ આપી
ઓય ઓલો જાય
શર્ટ
લાલ ટી શર્ટ.
તો જો લાલ ટી
લાલ ટી શર્ટ ઈ ભાઈ એક રાઉન્ડ જ હશે જોજો.
પેલો દોરે
બસ હમણાં એક રાઉન્ડ
લો હે ઓલો લાલ ટી શર્ટ જોઈ ચિંતા ક્યાં લીડ આપે ઈ.
બસો મીટર કેટલામાં ભાગ્યો? બસો ચોવીસ માં ભાગી
હાલ ઈ વાંહે રહી ગયો.
બસો ત્રીસ માં ભાગ્યો.
હમ આપી એટલે કાપવા વાળી લાલ ટી શર્ટ.
તો ઓલા તાર જેવો એવો છેલ્લે જો
છે
લાલ રહી ગયા પાછળ,
એટલે હું પાહા એવું
લાલ રહી ગયા પાછળ, લાલ એમને લાલ રહી ગયા પાછળ એમ
હજી આર્મી વાળી ગંજી જોજે હો.
હમ લાલ ને હમ પેલો પેલો રાઉન્ડ પૂરો થયો.
પંખા ફાસ્ટ થઈ ગયા.
ઓલો લાલ વાયો આમ જો ક્યાંય ઠેઠ રહી ગયો પાંચમા નંબરે, છઠ્ઠો.
એમ જ હોય. હજી તો હજી પાછળ જાય, હજી પાછળ જાય.
સૌથી પહેલો હતો ને લાલ વાળો.
એટલે એ એક રાઉન્ડ એક પાંચ
નહીં, એ એક ને પાંચ, એક ને ચારમાં.
એક એક ચાર એક ને ચાર માં ગયો. છેલ્લામાં છેલ્લો કેટલામાં જાય છે?
ઓલા એક હાલો અમે કોણ?